આવનાર દિવસોમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે જાહેરનામા મુજબ ઘાતક ચાઇનીઝ દોરીનું વેચાણ કે તેનો ઉપયોગ કરવો ગુનો બને છે. તે સંદર્ભે રામોલ પોલીસની ટીમ દ્વારા વસ્ત્રાલ વિસ્તારમાં એક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારમાં આવેલ પતંગ દોરીના સ્ટોલ પર ચેકિંગ હાથ ધરાયું. ઉલ્લેખનીય બાબત છે કે બે દિવસ અગાઉ રામોલ પોલીસ દ્વારા ઘાતક ચાઇનીઝ દોરીના એકસો ને ઇઠ્યોતેર નંગ રીલ સાથે બે ઈસમોની ધરપકડ કરવામાં આવી હતી, જેને ધ્યાને રાખીને રામોલ પોલીસ સ્ટેશન દ્વારા આજરોજ વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ પતંગ દોરીના સ્ટોલ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને તમામ સ્ટોલ સંચાલકોને ઘાતક ચાઇનીઝ દોરીનું વેચાણ ન કરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી હતી. સાથે સાથે ખરીદી કરવા આવેલ નાગરિકોને પણ આ ઘાતક ચાઇનીઝ દોરીના ઉપયોગથી દૂર રહેવા માટે સૂચન કરાયું હતું.
આજે રામોલ પોલીસ સ્ટેશનમાં આવતા વિસ્તારમાં જે સરપ્રાઈઝ ચેકિંગ રાખવામાં આવ્યું, તો સાહેબ, એના વિશે શું કહેવું છે તમારું?
એમાં એવું છે કે હાલ ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે અને ઠેર ઠેર પતંગોના અને દોરીઓના સ્ટોલ લાગ્યા છે. થોડા સમય પહેલાં આપણે એક્સપ્રેસ હાઈવેથી ચાઇના દોરીનો જથ્થો પકડ્યો હતો. ચાઇના દોરી પ્રતિબંધિત છે, એના માટે જાહેરનામું બહાર પડેલું છે અને એના માટે આપણે ચાઇના દોરી કોઈ વાપરે નહીં એના માટેના પ્રયત્નો ચાલુ છે. એટલે આજે આપણા વિસ્તારમાં જે સ્ટોલ લાગેલા છે એમાં સરપ્રાઇઝ ચેકિંગ કર્યું છે કે કોઈ ચાઇના દોરીનો વેપાર થાય છે કે કેમ, એના માટે આપણે તપાસ માટે આજે નીકળ્યા છીએ.